નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આંગણવાડી પગાર વધારો બે હજાર ચોવીસ કરવામાં આવ્યો છે. Anganwadi big update today. લાખો આંગણવાડી બહેનો અને કર્મચારીઓ પગાર વધારવા માટે આ રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો અમારા જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય તે જોઈન થઈ જજો. લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. સાથે સાથે મિત્રો, આંગણવાડી ભરતીઓ, સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવે, પગાર બાબતે કોઈ પણ, ડીએ બાબતે કોઈ પણ મિત્રો જે પણ માહિતી અપડેટ આવે તમે જાણ કરવામાં આવે છે. મિત્રો, તમે અવશ્ય રીતે મારી આ ચેનલની GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગત ચર્ચા કરીશું. તો મિત્રો, તમને કહે છે આંગણવાડી બહેનો માટે સારા સમાચાર મળી રહ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે છે કે તમે જોઈ શકો છો મિત્રો, જે આંગણવાડી બહેનો માટે એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી રાજ્યના કર્મચારીઓના તેમના સેવા સમયગાળા દરમિયાન ઓછામાં ઓછો બે વાર એલટીસીની સુવિધા મળશે અને નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે રજા મળશે. જાન્યુઆરી એક બે હજાર સોળથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકવીસ એકવીસ વચ્ચે એને કે એનકેશમેન્ટ અને ગ્રેજ્યુએશન સંબંધિત લેણાની ચૂકવણી અંગે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે આંગણવાડી સહાયકોનું માનદ વેતન ત્રણસો અને આશા વર્કર ત્રણસો, મિડ ડે ભોજન કર્મીઓ પાંચસો, પાણીના વાહકોને છસો આપવામાં આવશે. વોટર પ્રોટેક્ટર માટે ત્રણસો, બહુહેતુ કામદારો માટે છસો અને પેરાફિટર અને પંપ ઓપરેટર માટે ત્રણસોનો વધારો જાહેર કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી બહેનો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. ત્રણસો આશા વર્કર ત્રણસો, મિડ ડે ભોજન કર્મચારી બાબતે મિત્રો વધારો કરવામાં આવ્યો છે. આંગણવાડી બહેનો માટે આવીને આવી અપડેટ આવશે. કોઈ પણ આંગણવાડી બહેનો માટે આવીને અપડેટમાં આવશે, કોઈ પણ માહિતી આપશે, ભરતી આવશે તો તમને જાણ કરવામાં આવશે. તો અવશ્ય મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching the video. જય હિન્દ, જય ભારત.